ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડ એક મોટી સફળતા મેળવી છે. ટીમે દસ વર્ષથી ફરાર ચોરીના આરોપીને નેપાળ બોર્ડરની નજીકથી ઝડપી પાડ્યો છે. આરોપી અલ્તાફ ખાન બાદશાહ ખાન પઠાણ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચોરીને કેસમાં વોન્ટેડ હતો. ભરૂચ જિલ્લાના પોલીસ વડા મયુર ચાવડાએ પેરોલ અને ફર્લો જમ્પ કરનાર આરોપીને ઝડપી પાડવા તાકીદ કરી હતી, જે અંતર્ગત પેરોલ ફર્લો સ્ક્વોડની પીઆઈ એ કે જાડેજાના માર્ગદર્શન હેઠળ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ આરોપીના શોધખોળ શરૂ વિવિધ પોલીસ મથકમાં વોન્ટેડ આરોપીઓ અંગે માહિતી એકત્ર કરી હતી અને જે આધારે ટીમ ઉત્તર પ્રદેશને જઈને તપાસ કરી હતી, જ્યાં ખાનગી બાતમીદારો, હ્યુમન ઇન્ટેલ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીને અંકલેશ્વર જીઆઈડીસીમાં દસ વર્ષ પૂર્વ થયેલી ચોરીમાં વોન્ટેડ આરોપી અલ્તાફ ખાન પઠાણ અંગે ચોક્કસ માહિતી મેળવી હતી. આ પછી ટીમ નેપાળ બોર્ડર પાસે આવેલા ઉત્તરપ્રદેશના બલરામપુર જિલ્લાના ઉતરેલા ગામમાંથી અલ્તાફ ખાન પઠાણની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીને ભરૂચ લાવવામાં આવ્યો છે અને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવ્યા છે. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.